જેટલું જોરથી બોલશો એમ મજા આવશે. રામ રામ.
રામ રામ.
જેડીએફ જુવેનિયલ ડાયાબિટીક ફાઉન્ડેશન ના ઉપક્રમે વર્લ્ડ કિડની ડે અંતર્ગત જનજાગૃતિ અભિયાન અને ખાસ કરીને નાના બાળકોમાં ડાયાબિટીકની જે સમસ્યા છે એને એમના વાલીઓને માહિતી સરસ મજાની મળે એટલા માટે તજજ્ઞો અને આ કામમાં સહાયતા કરતા દિલેર દાતાઓ એ બધાને ભેગા કરીને રાજકોટને આંગણે યોજાતા આ વર્લ્ડ કિડની ડેના કાર્યક્રમમાં મને આમંત્રણ આપવા માટે હું જેડીએફ સંસ્થાના પ્રમુખ શ્રી વિપુલભાઈ અને એમની ટીમનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું અને એમને ધન્યવાદ આપું. પહેલી વખત આટલી મોટી સંખ્યામાં શરીરની અંદર એક ગંભીર પ્રકારની અવ્યવસ્થા કુદરતી રીતે જે ઊભી થઈ છે એને સાથે રાખીને હસતા ચહેરે અહીંયા જે બાલ મુકુંદો ઉપસ્થિત છે એને બધાને હું મારા નમસ્કાર કરું છું. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. મને આ નાના બાળકોમાં ડાયાબિટીકની જે સમસ્યા છે એની પહેલી વહેલી વિગતવાર માહિતી અહીંયા રાજકોટમાં એક ઠાકરસિંહભાઈ વેકરિયા છે, એ મારા સહાધ્યાયી છે, એટલે હું એમનો સંપર્ક કરવા હાટું થઈને અહીંયા રાજકોટમાં રહે છે તેમના ઘેરે ગયો. એમની ખબર અંતર પૂછતા પૂછતા પછી મને ખબર પડી કે એમના ઘરમાં એમનો દીકરાનો દીકરો એ આ પ્રકારનો ડાયાબિટીક છે. ત્યારે મેં એને એમ કીધું ડાયાબિટીક તો હું છું, મોડું મોડું પણ મને આંબી ગયું. પણ આવડા આવડા બાળકોમાં આવે ત્યારે એમના પુત્રવધુ શિક્ષિકા છે એ બેન, એમણે મને એની આખી વિગતવાર વિગતો આપી અને એક અગાઉ એક કોઈ કાર્યક્રમમાં મને એમણે આમંત્રણ પણ આપ્યું હતું, પણ હું મારા વ્યસ્તતાને કારણે એમાં આવી શક્યો નહોતો. આજે વિપુલભાઈનો હું આભાર માનું છું કે મને આપ સૌના દર્શન કરવાનો પણ અવસર મળ્યો અને આ બાબતને થોડીક સમજવાનું અને નજીકથી જાણવા માટેની પણ અનુકૂળતા થઈ.
એમાં બે બાબત ખૂબ ગંભીર છે. હું આપનું નામ ભૂલી ગયો, કમલભાઈ, એમણે એક ખૂબ ગંભીર વાત કરી કે પહેલાં એક મહિને ત્રણ બાળકો આમાં જોડાતા હતા, એનું સંશોધનમાં એવું નામ આવતું હતું કે મહિને ત્રણ બાળકો આઈડેન્ટિફાય થતા હતા આપણા રાજ્યમાં, દેશમાં, આપણા રાજ્યમાં એક મહિને ત્રણ બાળકો આવતા હતા. હવે રોજના ત્રણ બાળકો આઈડેન્ટિફાય છે. આ વાત જો સાચી હોય તો ખૂબ ચોંકાવનારી છે અને ચિંતા કરવાવાળી છે, અને સમાજના તમામ સ્ટેક હોલ્ડરોએ આની ચિંતા કરવી પડે, વાલીઓએ, સરકારોએ અને બધાએ ભેગા મળી અને આ બાબત તરફ ખૂબ ગંભીર અધ્યયન કરી અને એના ઉકેલની દિશામાં નક્કર પગલાઓ લેવાય એ પ્રકારની દિશામાં આપણે જવું જોઈએ. શક્ય હશે ત્યાં સુધી હું આની વિગતવાર વિગતો કમલભાઈ પાસેથી અને વિપુલભાઈ પાસેથી લઈ લઈશ. અને અહીંયાથી જે અપેક્ષા થઈ છે, એક કાર્યક્રમ મેં સાહેબને પૂછ્યું હતું, જે આચાર્યશ્રી પણ છે આપણી શાળામાં, હમણાં અહીંયાથી બોલતા હતા, જેમણે સ્વાગત પ્રવચન કદાચ કર્યું, તો આપણી શાળામાં એક વર્ષો પહેલાં સરસ કાર્યક્રમ શરૂ થયો હતો, જેમાં બાળકોનું ચેકઅપ ફ્રી ઓફ કોસ્ટ સરકાર દ્વારા નિયમિત રીતે કરવામાં આવે છે અને એ ચેકઅપ દરમિયાન પછી એમને કંઈ પણ પ્રકારની માંદગી એમાં ડિટેક્ટ થાય તો એની સંપૂર્ણ સારવાર એ રાજ્ય સરકારના ખર્ચે કરવી એવો કાર્યક્રમ અમલમાં છે. એનો આ ભાગ છે નથી અથવા તો એમાં કેમ એને નથી સમાવેશ થયો, તો એ વિષયને હું મારા લેવલેથી રાજ્ય સરકાર સાથે પ્રયાસ કરીશ અને સરકારમાં આ વિષયને ગંભીરતાપૂર્વક મૂકીશ. મારો પોતાનો એવો નમ્ર મત છે કે બધી જ પ્રકારની સારવાર એમાં બાળકોની એ કાર્યક્રમ અંતર્ગત થાય જ છે અને મારી જાણમાં બબે પાંચ પાંચ લાખ રૂપિયાવાળા ઓપરેશનો એ રાજ્ય સરકારની સહાયથી એમાં થયેલા છે. એટલે હું નથી માનતો કે એમાં ફિનાન્શિયલ કોઈ પ્રોબ્લેમ હોય, ટેકનિકલી કંઈક હશે અથવા તો એની અનુમોદના એમાં નહીં હોય તો એને આપણે રીકલેક્ટ કરવાનો પ્રયાસ કરીશું. આપ બધા જ જાણો છો એ પ્રમાણે આપણા રાજ્યમાં મુખ્યમંત્રી શ્રી તરીકે આપણા આદરણીય નરેન્દ્રભાઈ હતા એ વખતે પહેલી વખત મા કાર્ડનું સર્જન થયું હતું. એનો આશય પણ આવો જ કશોક હતો કે કોઈ સારવારના અભાવે દવા ન મેળવી શકે કે સારવારના અભાવે, પૈસાના અભાવે એમની સારવાર ન મળે અને એને મોટી મુશ્કેલીનો સામનો કરવો ન પડે એટલા માટે થઈને પાંચ લાખ રૂપિયાની મર્યાદાનું એ મા કાર્ડ દેશમાં પહેલી વખત ગુજરાતની અંદર આપણા મુખ્યમંત્રીશ્રીએ આપ્યું હતું. મુખ્યમંત્રીશ્રી તરીકે નરેન્દ્રભાઈના મનમાં સંવેદનશીલતાના કારણે દર્દીઓ તરફનો એમનો રાજ્ય સરકારનો અભિગમ, એમાં બે મહત્ત્વના નિર્ણયો હતા. એક આ મા કાર્ડ હતું અને એક આપણી એકસો આઠ હતી.
એ ત્યારે હતી નહીં પહેલાં. મને તેના બહુ કડવા અનુભવો થયેલા કે અમરેલીનો હું તો વતની, અને ત્યાં મેડિકલ ફેસિલિટીનું પ્રમાણ ઓછું, એટલે કંઈક પણ ગંભીર માંદગી કે અકસ્માત થાય તો પેશન્ટોને અમદાવાદ જ પહોંચાડવાના, એને અમદાવાદ પોગે ત્યાં રસ્તામાં જ માઠા સમાચાર સાંભળવાના આવતા હતા. એનો અમે ખૂબ સામનો કરેલો. એટલે એક એકસો આઠ અને એક મા કાર્ડ, એ બે આપણને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી હતા એ વખતે આપેલું.